Vadodaraમાં શહેરના 41 બ્રિજની ચકાસણીના રિપોર્ટમાં ગોટાળાના એંધાણ. બ્રિજના રિપોર્ટમાં સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સહી ન હોવાનો આરોપ. 3 દિવસમાં 43 બ્રિજની તપાસ કરનાર કંપનીના રિપોર્ટ પર સવાલ. તપાસ કરનાર કંપનીના એમડીએ તેની સાઇન રિપોર્ટ સબમિટ કર્યો. બ્રિજની ચકાસણી કરનાર કંપનીનો રિપોર્ટ શંકાના દાયરામાં. સ્ટ્રક્ચર ચેક કરનાર કંપનીઓની કામગીરી પર ઉઠ્યા સવાલ. શું પાલિકાના સ્ટ્રક્ચરલ એન્જિનિયર વગર જ રિપોર્ટ સબમિટ કરાયો? શું મનપા દ્વારા માત્ર નામ પૂરતી જ બ્રિજની ચકાસણી કરવામાં આવી? આજ અંગે વધુ વાતચીત કરશે એસોસિએટ એડિટર અમિત ઠાકોર, અમારી સાથે લાઈવ જોડી ચૂક્યા છે. અમિત, એક તરફ બ્રિજની ચકાસણીના પ્રશ્નો ઊભા થયા છે, બીજી તરફ ઘણા બધા સવાલો પણ તેની સામે થઈ રહ્યા છે. આ અંગે શું વધુ વિગતો મળી રહી છે?
જુઓ, આજે જે મામલો સામે આવ્યો છે ખૂબ ગંભીર મામલો છે અને TV13 પાસે જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એજન્સી છે, જે વડોદરા મહાનગરપાલિકામાં જેટલા પણ બ્રિજો આવેલા છે ત્યાં તેનું ઇન્સ્પેક્શન કરે છે અને ત્યારબાદ તે વડોદરા મહાનગરપાલિકાને રિપોર્ટ સબમિટ કરે છે. મેકવે અને ડેલ્ફ આ બંને જે જવાબદાર એજન્સીઓ છે, પાલિકા દ્વારા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન તરીકે આ બંને કંપનીઓને જવાબદારી સોંપવામાં આવી છે. બ્રિજ સહિતના જેટલા પણ સ્ટ્રક્ચર છે તેનું નિયમિત ચેકિંગ, ઇન્સ્પેક્શન કરીને તેના રિપોર્ટ્સ પાલિકાને સોંપવામાં આવે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ આ જે બ્રિજો છે વડોદરામાં તે ચકાસવામાં આવ્યા છે. 43 જેટલા બ્રિજો છે, તેમાંથી 41 જેટલા બ્રિજીસની જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે એ ઓકે એટલે કે યોગ્ય ગણવામાં આવી છે અને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરતી આ કંપનીએ એ રિપોર્ટ પણ સબમિટ કર્યા છે. આ જ કંપની દ્વારા પ્રી મોન્સૂન એટલે કે ચોમાસા પહેલા વડોદરામાં જેટલા પણ બ્રિજીસ આવેલા છે તેના સ્ટ્રક્ચર ચેક કરવામાં આવ્યા હતા, ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને એ ઇન્સ્પેક્શન કરીને ત્યારબાદ મેકવે અને ડેલ્ફ આ બંને કંપનીઓ જે રિપોર્ટ પાલિકાને સોંપ્યો છે, રિપોર્ટ શંકાના દાયરામાં આવ્યો છે. એટલા માટે કારણ કે રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે એમાં સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સહી જ નથી. સામાન્ય રીતે આ કોઈ પણ સ્ટ્રક્ચર નું ચેકિંગ થતું હોય, ઇન્સ્પેક્શન થતું હોય ત્યારે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની ત્યાં હાજરી જરૂરી હોય છે. સ્ટ્રક્ચરલ એન્જિનિયર જ બ્રિજીસ સહિતના જેટલા પણ જાહેર બાંધકામો છે તેનું ઇન્સ્પેક્શન કરે છે, તેની સ્ટેબિલિટી ચેક કરે છે અને ત્યારબાદ રિપોર્ટ તૈયાર કરવામાં આવે. એમાં સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સહી પણ હોય છે. કંપનીના હોદ્દેદારોની તો સહી હોય, પરંતુ સ્ટ્રક્ચરલ એન્જિનિયર તરીકે એક અલગ સહી કરવામાં આવે, જેથી કરીને આ સ્ટ્રક્ચરની જવાબદારી ઇન્સ્પેક્શન કર્યા બાદ એ સ્ટ્રક્ચરલ એન્જિનિયરની બનતી હોય છે. પરંતુ આ બંને રિપોર્ટમાં ક્યાંય સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સહી નથી. આ મામલે વડોદરા મહાનગરપાલિકાના બ્રિજ વિભાગના કાર્યપાલક ઇજનેર પ્રશાંત જોશીનો સંપર્ક કરવામાં આવ્યો, તેમને પૂછવામાં આવ્યું અને તેમને એવું કહ્યું પણ છે કે આ કંપનીના જે માલિક છે તે પોતે સ્ટ્રક્ચરલ એન્જિનિયર છે અને એટલા માટે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની અલગથી સહીની જરૂર નથી પડતી. આ પ્રકારનો જવાબ થોડો અજુગતો છે અને વિપક્ષે હવે આ જવાબ સામે વાંધો પણ ઉઠાવ્યો છે. વિરોધ પક્ષના કાઉન્સિલર કે જે પોતે એન્જિનિયર છે કોંગ્રેસના અમીબેન રાવત, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે આ પ્રકારના જવાબ અધિકારીના હાસ્યાસ્પદ ગણાવી શકાય, એટલા માટે કારણ કે તેઓ પોતે પણ એન્જિનિયર છે. સ્ટ્રક્ચરલ એન્જિનિયર રિપોર્ટને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જ્યારે કોઈ કંપની કરતી હોય ત્યારે સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સહી જરૂરી હોય છે અને આ રિપોર્ટ જ્યારે રજૂ કરવામાં આવે છે તેમાં સહી નથી ત્યારે સ્વાભાવિકપણે આ રિપોર્ટ સામે સવાલો ઊભા થાય. સવાલ એ પણ ઊભા થાય કે જો એમાં સહી નથી તો શું રિપોર્ટમાં ગોટાળા છે? ઉપર છેલ્લો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે? સ્ટ્રક્ચરલ એન્જિનિયર જે કંપનીઓ છે, થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરતી કંપની, તેમના દ્વારા ઉપર છેલ્લો રિપોર્ટ તૈયાર કરવામાં તો નથી આવ્યો ને? આ એવા બધા સવાલો છે જે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વધારે ગંભીરતાથી લેવા જોઈએ પાલિકા દ્વારા અને નથી લેવાઈ રહ્યા અને આ પ્રકારના રિપોર્ટો પાલિકામાં સબમિટ થઈ રહ્યા છે. અને આ મામલે હવે તપાસ પણ થવી જોઈએ, કારણ કે પાલિકાએ તો ગંભીરા દુર્ઘટના બાદ અને તેના પહેલા પણ જેટલા પણ 43 બ્રિજ આવેલા છે તેને ઇન્સ્પેક્શન કર્યું આ કંપનીઓએ, તેમાં તમામ બ્રિજ ઓકે બતાવવામાં આવ્યા છે બે સિવાય. એટલે 43માંથી 41 બ્રિજ ચાલુ રાખવામાં આવ્યા છે. બે બ્રિજનું સ્ટ્રક્ચર વીક હોવાથી તે બંધ કરી દેવામાં આવ્યા છે. પંડ્યા બ્રિજ પણ હજી પણ તેનું સ્ટ્રક્ચર વીક છે, પરંતુ તેમ છતાં આ રિપોર્ટમાં તેને ઓકે બતાવવામાં આવ્યો છે. એટલે હવે સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે અને આ મામલે કમિશનર દ્વારા તપાસ પણ થવી જોઈએ કે જે એજન્સીઓ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરી રહી છે તે યોગ્ય ઇન્સ્પેક્શન થઈ રહ્યું છે અને સ્ટ્રક્ચરલ એન્જિનિયરની સહી નથી તો આ કેટલો ગંભીર વિષય છે અને આ મામલામાં કાર્યવાહી શું થવી જોઈએ?
જી અમિત, આભાર સમગ્ર વાતચીત કરવા બદલ. વધુ માહિતી આપની પાસેથી લેતા રહીશું.